Hello friend, હું છું KD MOTO. તો ફાઇનલી બેસ્ટ મોટર અમદાવાદમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ઘણી બધી સો પ્લસ કાર સારામાં સારી અહીં તમને મળવાની છે. અત્યારે લાસ્ટ લેટેસ્ટમાં થારની ડિલિવરી થઈ છે. તો સારી ગાડી ક્યાં મળશે? તો કે બેસ્ટ મોટર અમદાવાદમાં આટલી બધી ગાડીઓ તમને જોવા મળશે ફ્રેન્ડ્સ. જાજો એવો સ્ટોક સો પ્લસ કારનો તમને બેસ્ટ મોટરમાં મળશે. સારી એવી ગાડી, તમારી ડ્રીમ કાર તમારે જોઈતી હોય સારી એવી ઓછા કિલોમીટર ચાલેલી ફર્સ્ટ ઓનરની કાર તો તમને બેસ્ટ મોટરમાં મળશે. હરેક ગાડી તમને અહીંયા મળવાની છે. તો વિડીયો પૂરો જોજો. Let's start the video. Hello YouTube family, હું છું આપનો KD MOTO. તો બેસ્ટ મોટરમાં હું આવી ગયો છું અમદાવાદમાં. તો અહીંયા મારા મિત્ર છે જયદીપસિંહ. કેમ છે ભાઈ?
કમ
બાપુ, ઘણી બધી ગાડીઓ ડિસ્પ્લે ઉપર છે. છે હું આ કેટલોક ડિસ્પ્લે આપણી પાસે અવેલેબલ છે?
મિનિમમ સો ગાડીઓનો ડિસ્પ્લે આપણે અવેલેબલ છે.
વાહ, તો અત્યારે ટ્રેન્ડિંગ કાર જ તમે બધી રાખી છે બાપુ. તો સ્ટાર્ટ કરીએ જ ક્રેટાથી.
ઓકે,
ક્રેટા કઈ કલરની છે, શું ડિટેલ છે, અમારા વ્યુઅર્સને જણાવી દો.
બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર, તેત્રીસ હજાર ગેરંટેડ ચાલેલી, ગ્રે કલરમાં ઈએક્સ પ્લસ વર્ઝન છે અને ડીઝલમાં સારી એવરેજ વાળી ગાડી.
વાહ,
સનરૂફ આમાં નહીં આવે, કેમ કે ઈએક્સ પ્લસમાં સનરૂફ નથી આવતું. આ કારણે ગ્રે કલરની ગાડી છે, સારામાં સારી ડીઝલમાં માઇલેજ વાળી ગાડી.
બરાબર છે. અને પ્રાઇસની વાત કરીએ તો
ચૌદ લાખ ના પંચોતેર હજાર રૂપિયા, ઓનલી ચૌદ લાખ પંચોતેર હજાર, નેગોશિયેબલ. સારી ઓફર અત્યારે ગણેશ ચતુર્થીની ચાલે છે, આવી જજો.
બે હજાર બાવીસની ક્રેટા. તો ફ્રેન્ડ્સ, બે હજાર બાવીસની છે, ફર્સ્ટ ઓનર છે, સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. તો આપણે પેટ્રોલ પ્લસ સીએનજી માં ક્રેટા જોતી હોય તો મળે અમદાવાદમાં?
બ્લેક કલરની, ડાયમંડ કટ એલોય વ્હીલ, બધી રીતે S X plus top model, sunroof આવશે, પેરાસોમિક બધું આવશે.
શું વાત છે,
પેટ્રોલ પ્લસ સીએનજી, સિત્તેર હજાર ગેરંટેડ ચાલેલી, બે હજાર એકવીસના આઠમા મહિનાની, સિત્તેર હજાર ગેરંટેડ ચાલેલી, સીએનજી એન્ટ્રી સાથે, diamond cut alloy wheel extra નાખેલા, દોઢ લાખની એસેસરી વાળી ગાડી, ચૌદ લાખ ને પચીસ હજાર રૂપિયા.
વાહ વાહ, બે હજાર એકવીસની પેટ્રોલ પ્લસ સીએનજી, ઓછા કિલોમીટર ચાલેલી ગાડી, જોરદાર છે. અંદરનું ઇન્ટિરિયર તમને જોરદાર મળશે અને બ્લેક કલરમાં સીએનજી ક્રેટા અત્યારે ક્યાંય મળે નહીં ફ્રેન્ડ્સ. બેસ્ટ મોટરમાં તમને અવેલેબલ મળવાની છે. પ્રાઇસ નેગોશિયેબલ છે અને લોનની સુવિધા શું છે બાપુ આપણે અહીંયા?
લોન એસી થી નેવું ટકા લોન કરી આપવામાં આવશે તમને.
તો ગણેશ ચતુર્થીનો સારામાં સારો તહેવાર આવે છે. જો લોન પર ગાડી લેવી છે, તમારું સિબિલ સારું છે, ડોક્યુમેન્ટ સારા છે, બેન્કિંગ સારું છે, તો બેસ્ટ મોટર સારામાં સારું તમને ડીલ આપવાની છે. તો આજે જ વિઝિટ કરો. બ્લેક કલરમાં સીએનજી વાળી ક્રેટા બેસ્ટ મોટર સિવાય તમને બીજે ક્યાંય મળવાની નથી. તો એના પછી હજી એક બ્લેક ક્રેટા છે બાપુ, આની શું ડિટેલ છે?
બે હજાર બાવીસના સપ્ટેમ્બર મહિનાની, ઓનલી છેતાલીસ હજાર ચાલેલી, આ બી ઈએક્સ પ્લસ, બે હજાર બાવીસની, આની કિંમત આપણે ચૌદ લાખ રૂપિયા કહીએ છીએ.
વાહ,
આમાં બી નેગોશિયેબલ, સારામાં સારી બેસ્ટ ઓફર આપશે એને આપવાની છે.
બરાબર છે. તો અહીંયા તમને સો પ્લસ કારનો સ્ટોક હાજરમાં જોવા મળી જશે. બ્લેક ક્રેટા તમને હાજર મળશે, સીએનજી વાળી પણ છે, ડીઝલ વાળી ક્રેટા જોતી તો પણ મળી જશે. તો આ ગાડી સારી એવી ઓફરમાં તમને મળવાની છે. એના પછી તમારે જો કદાચ વેન્યુમાં જવું હોય તો વેન્યુ ગાડી અવેલેબલ છે. તો બાપુ, આ વેન્યુની શું ડિટેલ છે?
ઓનલી બે હજાર ઓગણીસની, દસ હજાર ચાલેલી, S X optional, petrol, one point zero turbo engine, only દસ હજાર ચાલેલી, સાડા દસ લાખ રૂપિયા કહીએ, ઓનલી નેગોશિયેબલમાં જેટલી સારામાં સારી ઓફર આપશે એને આપવામાં આપવાની છે.
વાહ. તો ફ્રેન્ડ્સ, કદાચ તમારા ફેમિલીમાં સનરૂફની ઈચ્છા હોય ને તો વેન્યુ સનરૂફ વાળી તમને સારી ડીલ મળવાની છે. પેટ્રોલમાં છે, બે હજાર ઓગણીસનું મોડલ છે, સારામાં સારી ગાડીની ડીલ મળશે. જે વિડીયોમાં પ્રાઇસ બોલાય છે ને ફ્રેન્ડ્સ, કદાચ તમે રૂબરૂ આવો, ગાડી જુઓ, ડીલ ફાઇનલ થઈ જાય, પ્રાઇસમાં નેગોશિયેબલ થશે. KD MOTOનો વીડિયો બતાવતો તો સારામાં એવું તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો જોઈએ નેક્સ્ટ કાર. જો તમારા સ્ટેટસ વાળી ગાડી જોતી હોય ને, એમાં પણ બ્લેક ફોર્ચ્યુનર, તો પણ અહીંયા અવેલેબલ છે બેસ્ટ મોટરમાં. તો આ બ્લેક કલરની ફોર્ચ્યુનર અત્યારે બહુ ડિમાન્ડમાં છે. બાપુ, આની શું ડિટેલ છે?
બે હજાર ચોવીસની, ઓનલી થ્રી મંથ વાપરેલી, થ્રી મંથ વાપરેલી ગાડી છે, દસ હજાર ચાલેલી, વેન્ટિલેટર સીટ બીટ બધું, four by two automatic, black કલરની ફોર્ચ્યુનર અવેલેબલ.
વાહ,
અડત્રીસ લાખ ને પચાસ હજાર રૂપિયા કહીએ છીએ, એમાં નેગોશિયેબલ કરવામાં આપવા.
એકદમ લેટેસ્ટ, ત્રણ મંથ ખાલી જૂની ગાડી છે. સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે તમને. નંબર ડિસ્પ્લે ઉપર છે, એડ્રેસ પણ ડિસ્પ્લે ઉપર છે. અને ફ્રેન્ડ, જો કદાચ તમારે ઇનોવા જોતી હોય તો બાપુ, ક્રિસ્ટા ઇનોવા કેટલી અવેલેબલ છે આપણી પાસે?
ક્રિસ્ટા ઇનોવા મિનિમમ ચાર.
વાહ
બે હજાર અઢારના ડિસેમ્બરની, ઓનલી ઓગણચાલીસ હજાર ચાલેલી ગાડી. આખા અમદાવાદમાં કોઈ જોડે નથી એવી બેસ્ટ મોટર્સમાં ગાડી પડી છે.
વાહ.
અઢાર હજાર ચાલેલી, વી વર્ઝન, એટ સીટર ગાડી અને આપણે ઓગણીસ લાખ રૂપિયા કહીએ, નેગોશિયેબલ કરીને આપીશું.
તો ફ્રેન્ડ્સ, ઇનોવા સારામાં સારી ડીલ મળવાની છે, એકદમ ટોપ કન્ડિશનમાં છે. એના પછી વ્હાઇટ કલરમાં પણ બાપુ અવેલેબલ છે ઇનોવા આપણી પાસે.
બે હજાર સત્તરની bucket seat automatic G version, પંદર લાખ ને પચાસ હજાર રૂપિયામાં ખાલી, બે હજાર સત્તરની.
બે હજાર સત્તરની ઓનર.
ફર્સ્ટ ઓનર જ. કોઈ બી ગાડી લેવા આવશો બેસ્ટ મોટર્સમાં, ફર્સ્ટ ઓનર જ મળશે તમને.
બેસ્ટ મોટરની એક ખાસિયત છે, કોઈ પણ તમે ગાડી લો, ટીપટોપ કન્ડિશનમાં આવે, સર્વિસ હિસ્ટ્રી સાથે અને પાછી પ્રાઇસ પણ રિઝનેબલ હોય છે. તો એના પછી હજી એક ક્રિસ્ટા ઇનોવા છે વ્હાઇટ કલરમાં, તો આની ડિટેલ શું છે બાપુ?
ન્યૂ શેપ, બે હજાર એકવીસની ઝેડ ટોપ મોડલ, ત્રેવીસ લાખ ને પચાસ હજાર રૂપિયા, ઓનલી ચાલેલી સુડતાલીસ હજાર.
તો આ બધી ગાડીઓ તમને મળવાની છે બેસ્ટ મોટરમાં, પ્રાઇસ નેગોશિયેબલ છે. નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલા છે. ફ્રેન્ડ્સ, જોઈએ નેક્સ્ટ કાર. અર્ટિકા લવર માટે પણ બેસ્ટ મોટરમાં welcome કરે છે, કેમ કે અહીં બબે અર્ટિકા ડીઝલમાં અવેલેબલ છે. તો બાપુ, બંને અર્ટિકાની ડિટેલ આપી દો.
બે હજાર સત્તરની, ઓનલી છાસઠ ગેરંટેડ ચાલેલી, વીડીઆઈ ઓપ્શનલ હાઇબ્રિડ, બાવીસ ચોવીસની એવરેજ વાળી ગાડી, ઓનલી આઠ લાખ પંચોતેર હજાર રૂપિયા.
વાહ, આઠ લાખ ને પંચોતેર હજાર રૂપિયા. અને બે હજાર અઢારના?
બે હજાર અઢારના બી સેમ પ્રાઇસ જ છે, આઠ લાખ પંચોતેર હજાર રૂપિયા, Z Z X I plus top model hybrid.
વાહ,
કિલોમીટર આમાં થોડા માઇનસ પ્લસ રહેશે, પણ ગાડી બેસ્ટ વસ્તુ, કંપની હિસ્ટ્રી સાથે મળશે.
અને બંને ફર્સ્ટ ઓનર.
બંને ફર્સ્ટ ઓનર.
સાત બે હજાર સત્તરની ને બે હજાર અઢારની ડીઝલ ફર્સ્ટ ઓનર.
બંનેની પ્રાઇસ આઠ લાખ ને પંચોતેર હજાર રૂપિયા નેગોશિયેબલ રહેશે, બરોબર છે ને? તો આ ડીલ ફાઇનલ કરો બાપુ, આપણો વિડીયો જોઈ કોઈને આવે, બરાબર છે?
નેગોશિયેબલ.
તો આજે જ આવો ફ્રેન્ડ્સ, અર્ટિકા લઈ જાઓ, ડીઝલ છે, સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. અત્યારે વરના સિડાન ગાડી પ્રોપર ટ્રેન્ડિંગમાં છે બાપુ, અને તમારી જોડે બબ્બે છે, તો આની બંનેની ડિટેલ આપી દો.
જો કોઈ બીને સનરૂફ વાળી ગાડી યા સનરૂફ વગરની, બે ગાડીઓ અવેલેબલ, એક જ મંથની, સત્તરનો ડિસેમ્બર બંને. સનરૂફ વાળી જોતી હોય તો ઓટોમેટિકમાં છે, સનરૂફ વગરની જોતી હોય તો મેન્યુઅલમાં છે. બંનેની સેમ પ્રાઇસ રહેશે. અને કોઈ બી જો સારી ગાડી જોતી હોય, કિલોમીટર ગેરંટેડ, તો બી આમાં મળી જશે વરનામાં. બંને વરના સારી છે. સનરૂફ વાળી જોવી હોય તો આ, સનરૂફ વગરની જોવી હોય તો બી આ. સત્તર આના આઠ લાખ ને પાસઠ હજાર રૂપિયા, આના આઠ લાખ ને નેવું હજાર રૂપિયા.
પ્રાઇસની વાત કરીએ તો બાપુ? તો ફ્રેન્ડ્સ, આઠ ને નેવુંમાં તમને બે હજાર સત્તરની સનરૂફ વાળી ઓટોમેટિક મળી જશે. સેમ પ્રાઇસમાં તમને મેન્યુઅલમાં જોતી હોય, વગર સનરૂફની મળી જશે. બંનેની કન્ડિશન ટીપટોપ છે, જોરદાર. વરના વ્હાઇટ કલરમાં અવેલેબલ છે, તો આજે જ વિઝિટ કરો બેસ્ટ મોટર. આપણું એડ્રેસ કહી દો બાપુ.
Best motors, Y M C S G highway, Y M C ક્લબની બાજુમાં બેસ્ટ મોટર્સ, પ્રહલાદનગર ચાર રસ્તા.
અમદાવાદમાં મળશે. નંબર તમને ડિસ્પ્લે ઉપર શો થાય છે, તો આજે જ વિઝિટ કરો. અને લોનની સુવિધા એકદમ ઇઝી છે, એંસી ટકા લોન અવેલેબલ છે, તો આજે જ વિઝિટ કરો વરના માટે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એક્સ વન મારી પોતાની ફેવરેટ છે, કેમ કે મારી પાસે પણ અવેલેબલ છે. તો એક્સ વન અને આમાં કંઈક સ્પેશિયલ ઓફર આપવાની છે, શું ઓફર છે સોહિલભાઈ આમાં?
તો કેડીભાઈ, આ ગાડી જે પણ વ્યક્તિ લેશે એના એક લાખનો ડિસ્કાઉન્ટની સાથે આ ગાડી સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે આ ગાડી મળી જવાની છે, બરાબર?
વાહ,
તો ગાડીની વાત કરીએ તો બીએમડબલ્યુ એક્સ વન છે, બે હજાર વીસની, ઓનલી સાઠ હજાર જેન્યુન ગેરંટેડ ચાલેલી છે. આ ગાડી સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે તમને મળી જવાની છે.
તો શું ડિસ્કાઉન્ટ, શું પ્રાઇસમાં શું ડિસ્કાઉન્ટ છે?
કેડીભાઈ, આ પ્રાઇસની વાત કરીએ તો આની સત્યાવીસ લાખ રૂપિયા પ્રાઇસ છે. એક લાખના ડિસ્કાઉન્ટ સાથે તમને ગાડી મળી જવાની છે એક્સ વન.
તો અઠ્યાવીસ લાખ પ્રાઇસ હશે આની. અને
અઠ્યાવીસ લાખ રૂપિયા પ્રાઇસ છે, સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે સત્યાવીસ લાખમાં તમને આપી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આમાં તમને લાખનો ફાયદો થશે. બે હજાર વીસની બીએમડબલ્યુ એક્સ વન છે, સારી એવી ગાડી છે. મારી પોતા પાસે પણ આ જ ગાડી છે. તો સારી એવી એક્સ વન લેવા માંગતા હોય, ડિસ્કાઉન્ટ ઓફર લાભ લેવા માટે, તો બેસ્ટ મોટર તમારા માટે ચૂઝ કરો, સારી ગાડીની ડીલ મળશે. જોઈએ નેક્સ્ટ કાર. એમાં એક્સયુવીમાં તમારે મર્સિડીઝ જોતી હોય તો વ્હાઇટ કલરમાં અવેલેબલ છે, તો આની સોહિલભાઈ ડિટેલ આપી દો.
તો ભાઈ, આપણે જીએલઈ મર્સિડીઝની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર ગાડી મળી જવાની છે, બે હજાર અઢારની છે, સત્તાણું હજાર જેન્યુન ગેરંટેડ ચાલેલી છે આ ગાડી. ગાડીની વાત કરીએ તો પાંત્રીસ લાખ રૂપિયામાં તમને ગાડી આપી દઈશું. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો.
તો રૂબરૂ વિઝિટ કરીને ગાડી તમે એકવાર ટેસ્ટ ડ્રાઈવ લ્યો, સારામાં સારી ગાડી તમને મળવાની છે, સારામાં સારી ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. જે રેન્જ રોવરના શોખીન છે તો પણ અહીંયા અવેલેબલ છે. આની શું ડિટેલ છે?
તો કેડીભાઈ, આની વાત કરીએ આપણે, ડિસ્કવરી રેન્જ રોવર છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, બે હજાર સત્તરની, જેન્યુન છપ્પન હજાર ગેરંટેડ ફરેલી છે.
વાહ,
તો આ ગાડી તમને હું આપી દઈશ ઓગણત્રીસ લાખમાં. એમાં બી તમને નેગોશિયેબલ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપણે કરી આપીશું કેડીભાઈ.
આ બધી લક્ઝરી ગાડી તમે જોવા જાઓ ને ફ્રેન્ડ્સ, શોરૂમમાં લેવા જાવ તો આની બધી કરોડોમાં કિંમત હોય છે, પણ એના હાફ ભાવમાં તમને બેસ્ટ મોટર સારી ગાડીની ડીલ આપવાના છે. તો જોઈએ નેક્સ્ટ કાર. પેટી એક મર્સિડીઝ તમને મળવાની છે. આની ડિટેલ શું છે સુશીલભાઈ?
તો કેડીભાઈ, મર્સિડીઝની વાત કરીએ તો પેટી પેક લેટેસ્ટ બે હજાર ત્રેવીસની વન ઓનર ગાડી, ઓનલી છ હજાર ગેરંટેડ જેન્યુઇન ફરેલી ગાડી તમને મળી જવાની છે.
વાહ,
નંબર પણ ચોઈસ છે કેડીભાઈ. તો ગાડીની કન્ડિશનની વાત કરીએ તો ગાડી ખાલી ઓનલી છ હજાર ચાલેલી, બે હજાર ત્રેવીસની લેટેસ્ટ. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. આ ગાડી પ્રાઇસની વાત કરીએ તો નવી કંઈક એસી પંચ્યાસી ની આવે છે, તો આ ગાડી સિક્સટી ફાઈવ લેક્સમાં તમને મળી જવાની છે ગાડી.
પ્રાઇસની વાત કરીએ તો? પાસઠ લાખની ચોઈસ નંબર વાળી, તમે જુઓ, પાંચ છ સાત નંબર છે. સારામાં સારી, ઓછા છ હજાર કિલોમીટર ચાલેલી, કંપની સર્વિસ રેકોર્ડ સાથે ગાડી મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર.
છ હજાર ઓનલી.
ઓફ રોડિંગ નો બાદશાહ એટલે થાર, એમાં પણ બ્લેક કલર, એમાં પણ ફોર બાય ફોર. તો આની સોહિલભાઈ ડિટેલ આપી દો.
તો કેડીભાઈ, આપણે થારની લેટેસ્ટ ઓફ રોડિંગ ગાડીની વાત કરીએ તો બે હજાર બાવીસની વન ઓનર ગાડી, diesel auto, four by four ગાડી, ઓનલી પિસ્તાલીસ હજાર ગેરંટેડ જેન્યુઇન ચાલેલી. નંબર બી ચોઈસ પિસ્તાલીસ પિસ્તાલીસ. ગાડી તમે જોઈ શકો છો, વીઆઈપી નંબરમાં છે. ઓનલી પિસ્તાલીસ હજાર ચાલેલી ઓફ રોડિંગ ગાડી, ફોર બાય ફોર ગાડી, ઓટો ડીઝલ, જોઈ શકો છો કન્ડિશન.
પ્રાઇસ આની?
પ્રાઇસ તમને આપી દઈશું પંદર લાખ ને પંચોતેર હજારમાં ગાડી.
પંદર ને પંચોતેરમાં પિસ્તાલીસ પિસ્તાલીસ નંબર વાળી, પિસ્તાલીસ હજાર ચાલેલી, diesel auto, four by four, black કલરમાં થાર મળવાની છે. ક્યાં? તો કે બેસ્ટ મોટર અમદાવાદ. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો. સારી ગાડી તમને અહીંથી મળી જશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ગાડી જોરદાર છે. કઈ છે સોહિલભાઈ કહેશે.
તો ભાઈ કેડીભાઈ, ગાડીની વાત કરીએ તો સેડાન ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં મળી જવાની છે. જેગુઆર એક્સઈ ફર્સ્ટ ઓનર ગાડી, બે હજાર અઢારની, ઓનલી છવ્વીસ હજાર ગેરંટેડ જેન્યુઇન ચાલેલી, એકદમ ઓછી ફરેલી ગાડી છે. આ ગાડી તમને મળી જશે સાડા ત્રેવીસ લાખમાં ગાડી. જો ગાડીની કન્ડિશનની વાત કરીએ તો નંબર બી ચોઈસ છે ગાડીનો, બરાબર? ન્યૂ લેટેસ્ટ શેપમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો.
તો આવી સારી જેગુઆર લેવા માટે તમારે બેસ્ટ મોટરમાં અમદાવાદમાં આવવાનું રહેશે. લોન સુવિધા પણ અવેલેબલ છે, સારી ગાડીની ડીલ મળશે. તો આજે જ વિઝિટ કરો બેસ્ટ મોટર અમદાવાદ. તો સારામાં સારી ઓડી લેવી છે તમારે અને સારી કન્ડિશનમાં લેવી છે તો પણ અહીંયા અવેલેબલ છે. તો આની સોહિલભાઈ ડિટેલ આપી દો.
તો કેડીભાઈ, આપણે ઓડીની વાત કરીએ તો ઓડી સેડાન ગાડી, Audi A three first owner તમને મળી જવાની છે. બે હજાર ઓગણીસની, સાડત્રીસ હજાર જેન્યુન ગેરંટેડ ચાલેલી છે. આ ગાડીની પૈસાની વાત કરીએ આપણે તો સાડા ચોવીસ લાખમાં ગાડી તમને મળી જવાની છે. ઓનલી એકદમ ઓછી ફરેલી, સાડત્રીસ હજાર ફરેલી ગાડી. ગાડીની કન્ડિશનની વાત કરીએ તો જોઈ શકો છો ગાડીની કન્ડિશન.
પ્રીમિયમ કાર માટે બેસ્ટ મોટર અમદાવાદમાં એસજી હાઈવે ઉપર સારામાં સારી ગાડીની ડીલ મળશે. તો આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, બેસ્ટ મોટરમાં ડિસ્કાઉન્ટ વાળી ગાડી પણ તમને દસ પંદર હજારમાં મળશે. તો સ્ટાર્ટ કરીએ. સ્કોડાની કઈ ગાડી છે, અહીંથી સ્ટાર્ટ કરીએ સોહિલભાઈ.
તો કેડીભાઈ, સ્કોડાની રેપિડ તમને મળી જવાની છે. બજેટ છે પણ ઓછું બજેટ છે, એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. તો આજે જ વિઝિટ કરો બેસ્ટ મોટર્સમાં, તો તમને મળી જવાની છે. સ્કોડા રેપિડ ફર્સ્ટ ઓનર, બે હજાર સત્તરની છે, નેવું હજાર જેન્યુન ગેરંટેડ ચાલેલી છે. સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે તમને સાત લાખ ને ત્રીસ હજારમાં મળી જવાની છે, ડીઝલ ઓટો.
વાહ, પછી એના પછી કઈ છે?
પછી બીજી બી આપણી જોડે પડી છે પેટ્રોલ ઓટોમાં સ્કોડા રેપિડ, બે હજાર વીસની લેટેસ્ટ, ઓનલી બેતાલીસ હજાર જેન્યુન ગેરંટેડ ચાલેલી, પેટ્રોલ ઓટો, તમને આઠ લાખ ને પંચોતેર હજારમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે મળી જવાની છે.
બે હજાર વીસની છે ફ્રેન્ડ્સ ગાડી. પછી એના પછી છે અમેજ છે.
પછી હોન્ડા અમેઝ, એકદમ લો બજેટમાં, બાઇકના બજેટમાં તમને ડીઝલ અમેઝ બે હજાર તેરની વન ઓનર મળી જવાની છે ગાડી. સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે સાડા ત્રણ લાખમાં તમને આપી દઈશું હોન્ડા અમેઝ.
સાડા સાડા ત્રણ લાખમાં અમેજ મળી જશે, ડીઝલ એ પણ. એના પછી છે અલ્ટો.
અલ્ટોની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર છે, બે હજાર એકવીસની છે, ઓનલી નવ નવ હજાર ફરેલી છે ગાડી, પ્યોર પેટ્રોલ. આ ગાડી તમને આપી દઈશ ત્રણ લાખ ને નેવું હજારમાં.
ત્રણ લાખ ને નેવું હજારમાં ફર્સ્ટ ઓનર, ઓછા કિલોમીટર ચાલેલી છે. પછી છે આ ગાડી કઈ છે? મારુતિ ગ્રાન્ડ વિટારા છે.
તો કેડીભાઈ, ગ્રાન્ડ વિટારાની વાત કરીએ તો નવી લેટેસ્ટ બે હજાર ત્રેવીસથી તમને મળી જવાની છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, ઝેટા મોડેલ છે, ઓનલી વીસ હજાર ગેરંટેડ ચાલેલી છે. આ ગાડી તમને મળી જવાની સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે સાડા તેર લાખમાં.
સાડા તેર લાખમાં વિટારા મળશે, બે હજાર ને ત્રેવીસ મોડલ.
ત્રેવીસની.
તો એના પછી છે આ સ્કોડાની કઈ ગાડી છે? આમાં શું ડિટેલ છે?
તો અત્યારે હાલ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સ્કોડા કુશાક ફાઈવ સ્ટાર રેટિંગમાં ચાલે છે, top end variant style one point O, સાઠ હજાર જેન્યુન ચાલેલી છે.
કુશાક,
આ ગાડી તમને મળી જવાની છે અગિયાર લાખ ને નેવું હજારમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે.
વાહ, અગિયાર લાખ ને નેવું હજારમાં બિલ્ડ ક્વોલિટી જોરદાર વાળી કુશાક તમને મળવાની છે. એના પછી છે રેનોલ્ડની ગાડી છે, કઈ ગાડી છે અને શું ડિટેલ છે એની?
તો આ ગાડી કેડીભાઈ વાત કરીએ આપણે, રેનોલ્ટની ટ્રાઇબર છે, ફર્સ્ટ ઓનર છે, બે હજાર બાવીસની, એકદમ લો બજેટના અંદર સેવન સીટર તમને મળી જવાની છે. ઓગણીસ હજાર જેન્યુન ચાલેલી છે. આ ગાડી તમને મળી જશે સાડા સાત લાખમાં, એકદમ લો બજેટમાં સેવન સીટર.
સારી, ઓછા કિલોમીટર ચાલેલી. એના પછી છે આપણે તમે જુઓ, મારુતિ સુઝુકીની સારી બિલ્ડ ક્વોલિટીમાં વખણાતી હોય ને તો આ ગાડી તમને મળવાની છે. કઈ છે તો એ આપણે કહેશે આ સોહિલભાઈ, આની શું ડિટેલ છે?
તો કેડીભાઈ, એસ ક્રોસની આપણે વાત કરી રહ્યા છે, મારુતિની ફાઈવ સ્ટાર રેટિંગમાં પ્રોડક્ટ છે, ટોપ એન્ડ વેરિયન્ટ આલ્ફા છે, સ્માર્ટ હાઇબ્રિડની સાથે, ફર્સ્ટ ઓનર, બે હજાર વીસની, ઓનલી છત્રીસ હજાર ગેરંટેડ ચાલેલી છે. આ ગાડી તમને હું આપી દઈશ સાડા આઠ લાખ રૂપિયામાં.
સાડા આઠ લાખમાં એસક્રોસ સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. એના પછી છે ડસ્ટર, આ એસયુવીમાં જોરદાર સેલિંગ ગાડી છે, તો આની ડિટેલ આપી દો.
તો કેડીભાઈ, એકદમ સસ્તાના સારા બજેટના અંદર, એકદમ ઓછા બજેટના અંદર તમને એસયુવી કાર મળી જવાની છે. ડસ્ટર વન ઓનર ગાડી છે, બે હજાર તેરની, ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં. આ ગાડી એકદમ ઓછી ચાલેલી છે. આ તમને મળી જશે ચાર લાખના બજેટમાં.
ચાર લાખના બજેટમાં ડસ્ટર સારી એવી ફર્સ્ટ ઓનરમાં મળશે. એના પછી એક્સયુવી પાંચસો છે વ્હાઇટ કલરમાં, આની ડિટેલ શું છે?
તો કેડીભાઈ, ફર્સ્ટ ઓનર ગાડી છે, બે હજાર સત્તરની, ડીઝલ ઓટો, સેવન સીટર તમને મળી જવાની છે સાત લાખ ને સિત્તેર હજારના બજેટમાં.
તો ફ્રેન્ડ્સ, આ બધી ગાડી તમને મળવાની છે બેસ્ટ મોટર અમદાવાદમાં, એસજી હાઈવે ઉપર. આખો તમને સેટઅપ જોવા મળશે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને વિડીયોમાં જોવા મળ્યા. ક્રેટાની ડિટેલ એટલી છે, લક્ઝરી ગાડીની ડિટેલ એટલી છે, ઇનોવા છે, અર્ટિકા છે, હરેક ગાડી તમને બેસ્ટ મોટરમાં મળી જાય. થાર લેવા જશો તો પિસ્તાલીસ નંબર પિસ્તાલીસ નંબર વાળી થાર પણ મળી જશે. ફ્રેન્ડ્સ, તો આ તો પૂરેપૂરું ડિટેલ સાથે વિડીયો. વિઝિટ કરો અમદાવાદમાં એસજી હાઈવે ઉપર બેસ્ટ મોટર. નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર આપી દીધા છે, લોનની સુવિધા પણ સાથે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.